શું મિત્રો, આજે આપણે જવાના છે એ જગ્યા તમે જોઈ છે? તો ના, તમે નહીં જ જોઈ હોય. ખરેખર આ એક એવી જગ્યા છે જ્યાં ખૂબ વર્ષો પહેલાંની જગ્યા છે, જે પાવાગઢમાં આવેલી છે. અહીંયા જવા માટે આપણે પાવાગઢથી નીચે ઉતરતા જે નવું જમવા માટેનું સ્થાન બનાવે છે તેના સાઈડમાંથી એક રસ્તો બનાવવામાં આવ્યો છે. અહીંયા એક મહેમદ બેગડાએ બનાવેલો એક એવો રસ્તો છે જે મહેમદાવાદમાં નીકળે છે, જ્યાં ભમ્મરિયો કૂવો કહેવામાં આવે છે તે જગ્યા પર નીકળી શકાય છે. અહીંયા જવાના છે તે જગ્યા ઉપર એક યજ્ઞકુંડ પણ આવેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કે ઉપર મંદિર છે અને આપણે નીચે રસ્તે રહીને જઈએ છીએ. આ ત્યાં સામે મસ્જિદો પણ જૂની દેખાય છે. હા મિત્રો, એની બાજુમાં જ એક આવેલું એ જગ્યા સ્થાન છે, જ્યાં વન કવચ લખેલું છે ને ત્યાં જ છે. આમ મિત્રો, ચાલો આપણે વિડીયોમાં જોઈએ. મિત્રો, ચોમાસામાં પાવાગઢમાં આવવાની મજા કંઈક અલગ જ છે. અહીંયા એક એવો કુદરતી નજારો છે મિત્રો કે અહીંયા આવીને આપણું મન શાંત થઈ જાય છે અને માતાજીના દર્શન કરવાથી આપણું જીવન ધન્ય થઈ જાય છે. જો મિત્રો તમે પણ મહાકાળી માતાજીને માનતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આમ તમે વિડીયોમાં જોઈ શકો છો કે કૂતરો ખૂબ શાંતિથી પથ્થર ઉપર બેઠો છે. આમ એ એક ખુશીનો અનુભવ અત્યારે લઈ રહ્યો છે કે અહીંયા પર્વત ઉપર છેક ઉપર માતાજીના મંદિરથી ખૂબ નજદીકના સ્થાને આવીને બેઠો છે. આમ એ એને જોઈને પણ અમે ખુશ થઈ ગયા છે. ચલો મિત્રો, ઇંતજારની ઘડીઓ ખતમ થઈ ગઈ છે. આપણે આવી ગયા છે જે જગ્યાની વાત કરતા હતા. અહીંયા સામે જોઈ શકો છો કે મિત્રો, અહીંયા યજ્ઞકુંડ છે. અહીંયા જૂની ઓરડીઓ પણ આવેલી છે. અહીંયા બનાવેલા સ્નાતકો છે જૂના. અહીંયા રહીને મહેમદાવાદમાં આવેલ ભમરિયા કૂવાએ આપણે નીકળી શકાય છે. અહીંયા યજ્ઞ કરવામાં પહેલાંના સમયમાં આવતા હતા તે કુંડ છે, જે હાલના સમયમાં પણ ઉપલબ્ધ છે. આમ જોઈ શકો છો કે આપણા મિત્રો નીચે એક વન કવચ છે, જ્યાં નવા વૃક્ષો પણ રોપાયેલા છે. આમ આ મિત્રો ત્યાં મસ્જિદની નજીક જઈ રહ્યા છે. આમ મિત્રો, આપણે એમની પહેલાં આવી ગયા છે, આપણે શોર્ટકટમાં આવી ગયા છે અને એવા ફરીને આવ્યા છે. આમ મિત્રો જોઈ શકો છો, તમે પણ અહીંયા આવો તો સંભાળીને આવવું, કોઈ નીચે પડી ના જાય એ રીતે આવું. આમ તમે વિડીયોમાં જોઈ શકો છો કે ત્યાં લખેલું છે કે વન વિભાગ ગોધરા. આમ અહીંયા કોઈ વસ્તુને નુકસાન કરવું નહીં અને જ્યારે પણ મિત્રો આવો ત્યારે કોઈ પ્રકારનો કચરો કે વગેરે કોઈ નુકસાન થાય એવું કોઈ કાર્ય કરવું નહીં. આમ મિત્રો, તમે અહીંયા આવો ત્યારે આ જગ્યાની અવશ્ય મુલાકાત કરો. આમ જો મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય મહાકાળી માં.